આ વખતે ભરૂચ લોકસભા પણ ખૂબ મોટા માર્જિનથી અમે જીતવાના છે. અમારા સંગઠન થકી, તાલુકાનું સંગઠન હોય કે જિલ્લાનું સંગઠન, ને સાથે સાથે અમારા ધારાસભ્યો છે, 7 વિધાનસભામાંથી 6 ધારાસભ્યોએ સંગઠનની સાથે રહીને ખૂબ મહેનત કરી બૂથ જીતવાના એંગલ સુધી અમે કામ કર્યું છે. એટલા જ દાવો કરીએ છીએ કે આ ભરૂચ લોકસભા પણ અમે ખૂબ સારા મતોથી જીતવાના છે.
અમને પૂરો ભરોસો છે, પૂરો વિશ્વાસ છે કે 50,000થી વધારે મતોની લીડથી અમે ભરૂચ લોકસભા જીતીએ છીએ. ત્યારે અમે ચોક્કસ કહીએ છીએ કે ભરૂચ લોકસભા આ વખતે ઇન્ડિયા ગઠબંધન જીતે છે.
તો આ મહાપર્વનું મહા કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. માત્ર ને માત્ર 30 મિનિટ જેટલો સમય બાકી છે, ત્યારે હિંમતસિંહ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે એ સાંભળીએ.
અને આપે બી લોકોને સાથે મુલાકાત લીધી, વાતચીત કરી, શું કહેવું છે આપનું?
જો પરિણામ તો આવી ચૂક્યું છે, માત્ર પરિણામ ઈવીએમ મશીનમાંથી ડિક્લેર થવાનું બાકી છે. લોકોએ મતદાન કરી દીધું છે. તમામ રાજકીય પક્ષો ચૂંટણી પ્રચાર પ્રસારની અંદર એડી ચોટીનો જોર લગાવીને પોતપોતાની વાત પ્રજાની સમક્ષ મૂકી છે. કોંગ્રેસ પાર્ટીએ ભારતીય જનતા પાર્ટી 2014થી 2024 સુધી આ દેશમાં જે શાસન કર્યું અને જે 10 વર્ષના શાસનમાં લોકોને જે વચનો આપ્યા હતા, એમાં જે થાલા વચનો, જે નિષ્ફળતાઓ અને જે આજે મોંઘવારી, બેકારી, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્નો, યુવાનોના રોજગારીના શિક્ષણના પ્રશ્નો, એવા અનેક મુદ્દા આધારિત ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ પાર્ટી ઇલેક્શન લડી છે. આ વખતે ગુજરાતની અંદર અણધાર્યા પરિણામો આવશે, આશ્ચર્યચકિત પરિણામો આવશે. જે ના ધારી હશે એવી સીટો કોંગ્રેસ જીતશે અને હું માનું છું કે ગુજરાતની અંદર સારામાં સારા પરિણામો આ વખતે 5થી 7 સીટો ઉપર કોંગ્રેસ વિજય હાંસિલ કરશે. અને
તો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારો હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હોય, તમામ પોતાની જીતના દાવા કરી રહ્યા છે અને અડધો કલાક બાદ પોસ્ટલ બેલેટથી મતગણતરીની શરૂઆત થઈ જશે અને ત્યારબાદ ઈવીએમ ખુલશે અને રાઉન્ડ બાદ રાઉન્ડ પિક્ચર ક્લિયર થતું જશે. માત્ર ને માત્ર અડધો કલાકનો સમય બાકી છે. લોકસભા બેઠકોની મતગણતરીની શરૂઆત થઈ જશે અને ત્યારબાદ એ પિક્ચર ક્લિયર થશે કે આખરે કોણ બનશે ભારતનો પ્રધાનમંત્રી. ત્યારે મહેસાણાના ઉમેદવાર શું કહી રહ્યા છે, જીતની કઈ પ્રતિક્રિયા આપી રહ્યા છે, કયા દાવા કરી રહ્યા છે, આપને સંભળાવીએ.
અમારા માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil સાહેબે અમને એક સૂત્ર આપેલું હતું, એ જો તો અમે 5 લાખની લીડથી ચોક્કસ જીત્યું છે. અમને પૂરેપૂરો પ્રજાજનોના જે ચહેરા મેં જોયા છે કે અમને એમના અરીસામાં અમારું ભવિષ્ય પણ દેખાયું છે. 5 લાખનું ભવિષ્ય અમને લોકોના ચહેરામાં દેખાઈ રહ્યું છે.
ખૂબ આશા અને અપેક્ષા રાખી છે કે લોકો મતદાનમાં આવી શું જ આવીએ કે ચલો કોંગ્રેસ પાર્ટી એક સારા અને એક સામાજિક કાર્યકરને ટિકિટ આપી છે, તો 100% મને વિશ્વાસ છે કે આ વખતે મહેસાણાની ના પ્રજાએ બહુ બનાવી દીધું છે અને પરિવર્તનની ભાવના રૂપે, બદલાવની ભાવના રૂપે આજે મહેસાણામાં પરિવર્તન લાવવાનું છે. 100% રામજી ઠાકોર 1 લાખથી વધુ મતે જીતવાના છે.
તો સૌથી પહેલા આવ્યા એક્ઝિટ પોલ, ત્યારબાદ જ્યોતિષીઓના પોલ અને પત્રકારોના પોલ સામે આવ્યા અને તેમાં સ્પષ્ટપણે એનડીએ સરકાર બનાવવા તરફ આગળ વધી રહ્યા હોવાના મત જોવા મળ્યા હતા. પરંતુ ક્યાંક ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં 25 બેઠકોમાંથી એક બેઠક સુરતની લોકસભા બેઠક જે બિનહરીફ થઈ ચૂકી છે અને પહેલેથી ભાજપે પોતાનું ખાતું ખોલાવ્યું છે, ત્યારે બાકીની 25 બેઠકો પર એવી ઘણી બેઠકો છે જ્યાં કાંટાની ટક્કર છે. ત્યારે ગુજરાત ભાજપ આજે જીતની ઉજવણી નહીં કરે, કારણ કે રાજકોટ અગ્નિકાંડમાં જે મૃતકો હતા 27 લોકો, જેમના પરિવાર આજે પણ ન્યાય ઝંખી રહ્યા છે, ત્યારે તેને જ લઈ અને નિર્ણય કરવામાં આવ્યો હતો. સુરતની એક બેઠક પહેલેથી જ બિનહરીફ થઈ ચૂકી છે, બાકીની 25 બેઠક પર બસ અડધો કલાક કરતા પણ ઓછો સમય બાકી છે. જુનાગઢમાં કુલ 135 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. આ સાથે ભાવનગરમાં કુલ 144 રાઉન્ડમાં મતગણતરી થશે અને દરેક રાઉન્ડ બાદ આખું પિક્ચર ક્લિયર થતું નજરે પડશે. નવસારીમાં કુલ 153 રાઉન્ડમાં મતગણતરી થશે. તો પાટણથી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે શું કહ્યું, આવો આપને સંભળાવીએ.
પાટણ લોકસભાની સીટ ખૂબ સારા મતે જીતી રહી છે. લોકો વચ્ચેનો પ્રેમ ભાવ, જે ઉત્સાહ આજે જોઈ રહ્યો છું, ચૂંટણીના પરિણામ પછી જે લોકો પછી જે ફીડબેક આવી રહ્યો છે, એ ફીડબેકના આધારે મને ચોક્કસપણે દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પંજો જંગી બહુમતીથી જીતી રહ્યો છે, ચંદનજી ઠાકોર જંગી બહુમતીથી જીતી રહ્યા છે.
તો ચંદનજી ઠાકોર જેઓ પોતાની જીતના દાવા કરતા નજરે પડ્યા છે અને જંગી બહુમતીથી પ્રજાનો પ્રેમ મળ્યો હશે તેવા દાવા કરતા તેઓ નજરે પડ્યા છે. બસ હવે માત્ર ને માત્ર 20 થી 25 મિનિટ જેટલો સમય બાકી છે અને ત્યારબાદ આખે આખું પિક્ચર ક્લિયર થશે. પરિણામ આવી ચૂક્યું છે, આ વાત હિંમતસિંહ પટેલે જણાવી છે. માત્ર પરિણામ જાહેર થવાનું બાકી હોવાની વાત હિંમતસિંહ પટેલ કહેતા જોવા મળ્યા. રોહન ગુપ્તાના સ્થાને હિંમતસિંહ પટેલને ટિકિટ આપવામાં આવી હતી કોંગ્રેસ તરફથી, જે આખો ઘટનાક્રમ સર્જાયો હતો અને ત્યારબાદ પહેલા તેઓ ચૂંટણીથી અળગા રહ્યા અને ત્યારબાદ મેદાનમાં તેમણે ઝંપલાવ્યું. મતગણતરીને માત્ર ને માત્ર 20 મિનિટ જેટલો સમય બાકી છે. 20 મિનિટ બાદ ABP Asmita પર સૌથી પહેલું વલણ જોવા મળશે. આપ જોઈ શકશો, સૌથી પહેલા સચોટ પરિણામ રૂઝાનો આપવાના શરૂ થઈ જશે. પોસ્ટલ બેલેટથી મતગણતરીની શરૂઆત થવાની છે. ઉમેદવારો મતગણતરી કેન્દ્રો પર પહોંચવાના પણ શરૂ થઈ ચૂક્યા છે. 542 બેઠક પર મતગણતરીની શરૂઆત થશે, કારણ કે 543માંથી એક બેઠક સુરત લોકસભા બેઠક, જેમાં પણ ભારે ડ્રામા સર્જાયો હતો અને આ ડ્રામા બાદ બિનહરીફ થઈ હતી સુરત લોકસભા બેઠક, જ્યાંથી મુકેશ દલાલ જેઓ પહેલેથી પોતાનું ખાતું ખોલાવી ચૂક્યા છે, જીત હાંસલ કરી ચૂક્યા છે. નવસારીમાં કુલ 153 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે.
તો આ સાથે પેટા ચૂંટણીના પણ પરિણામ આવવાના શરૂ થવાના છે. સ્ટ્રોંગ રૂમ ખોલવાના શરૂ થઈ ગયા છે. આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. તમામ નેતાઓ, ઉમેદવારો પણ પહોંચવાના શરૂ થઈ ગયા છે. સ્ટ્રોંગ રૂમના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં ત્યાં કાર્યકર્તાઓ ઉપસ્થિત છે, લોકો ઉપસ્થિત છે અને સૌ કોઈની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ ખોલવાની શરૂઆત થઈ ગઈ છે. આપ દ્રશ્યો જુઓ, સ્ટ્રોંગ રૂમથી આ દ્રશ્યો છે અને થોડી જ વાર, હવે લગભગ 20એક મિનિટ જેટલો સમય જ બાકી છે અને 20 મિનિટ બાદ પહેલા રૂઝાન આવવાના શરૂ થઈ જશે અને ત્યારબાદ ઈવીએમથી મતગણતરી શરૂ થઈ જશે. રાઉન્ડ બાદ રાઉન્ડ તમામ અપડેટ્સ ABP Asmita આપના સુધી પહોંચાડશે. સૌથી પહેલી જાણકારી, સૌથી સચોટ જાણકારી આપના સુધી અમે પહોંચાડીશું. તો આપ આ દ્રશ્યો જુઓ, સ્ટ્રોંગ રૂમના દ્રશ્યો છે અને સ્ટ્રોંગ રૂમ ખુલવાના શરૂ થઈ ગયા છે. ચૂંટણી બાદ સ્ટ્રોંગ રૂમમાં મતો સીલ કરવામાં આવ્યા હતા, તમામ જે સાધનો હતા તે સીલ કરવામાં આવ્યા હતા અને આજે આ સ્ટ્રોંગ રૂમ ખુલવાની શરૂઆત થઈ રહી છે. 20 મિનિટ જેટલો, 7 વાગ્યા અને 40 મિનિટનો સમય થયો છે અને એક્ઝેક્ટ 8 વાગ્યાથી મત ગણતરીની શરૂઆત થશે. લગભગ 12એક વાગ્યા સુધીમાં પિક્ચર ક્લિયર થઈ જશે કે ક્યાં કોને કેટલી સફળતા મળી છે, કયા ઉમેદવારોના સિતારા ચમક્યા છે અને કેટલાને ઘરે પાછા ફરવાનો, ઘરે બેસવાનો વારો આવશે એ સ્પષ્ટ થઈ જશે. 543 બેઠક દેશની, એમાંથી એક બેઠક સુરત લોકસભા બેઠક જે પહેલેથી ભાજપના ખાતામાં છે.
મહેસાણા લોકસભાની ટૂંક જ સમયમાં મતદાન ગણતરી શરૂ થશે તે પહેલાના દ્રશ્યો બતાવવા જઈ રહ્યું, જે રીતે એક પછી એક જે એજન્ટો છે તમામ હાલ પ્રવેશ કરી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર પોલીસ કાફલો હાલ અહીંયા ખડકાવવામાં આવશે. જે લોકો અંદર એન્ટ્રી કરશે તેના મોબાઈલ અહીંયા બહાર મૂકવામાં આવે. સુરક્ષાની દ્રષ્ટિએ કહીએ તો જે આ આસપાસનો તમામ વિસ્તાર છે ત્યાં પ્રવેશ માટે પ્રતિબંધ મૂકી દીધો છે અને વાહનો જે મહેસાણા વિસનગર હાઈવે છે તેને પણ બંધ કરવામાં આવ્યો છે. જે અહીંયા વાહન વ્યવહાર છે તેને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. જો કે હાલમાં જે પોલીસ બંદોબસ્ત છે તે અહીંયા લાગુ છે. ટૂંક જ સમયમાં જે મતગણતરી તે શરૂ થશે તે પહેલાના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. તમામ એજન્ટો છે તે અંદર પ્રવેશી રહ્યા છે. બાસણા ખાતે આવેલા કોલેજની અંદર ટૂંક જ સમયમાં મતગણતરી શરૂ થશે ત્યારે મહેસાણાના જે કોંગ્રેસ અને ભાજપ બંને ઉમેદવારો છે તેના ભાવિનું આજે નક્કી થશે. હારૂ નાગોરી, ABP Asmita, Mehsana.
તો મહેસાણાના દ્રશ્યો આપે જોયા. સ્ટ્રોંગ રૂમ ખુલવાની શરૂઆત થઈ ગઈ છે, તમામ અધિકારીઓ પહોંચી ચૂક્યા છે અને હવે માત્ર ને માત્ર 20 મિનિટ જેટલો સમય બાકી, 8 વાગ્યાથી એક્ઝેક્ટ શરૂઆત થઈ જશે અને એક્ઝેક્ટ પહેલા પોસ્ટલ બેલેટથી મતગણતરીની શરૂઆત થશે અને ત્યારબાદ ઈવીએમ ખુલશે. સહયોગી ધ્વની પાસે જઈએ. જી ધ્વની.
સ્ટ્રોંગ રૂમ ખુલી ગયા છે. 8 વાગ્યાથી વલણો આવવાના શરૂ થઈ જશે. જાદુઈ આંકડો છે 272 નો પાર થશે આ વખતે?
ચોક્કસથી 272ના આંકડાથી આગળ વધીને 295ના આંકડા સુધી ઇન્ડિયા એલાયન્સ જશે. ચોક્કસથી વિશ્વાસ છે કે દેશની જનતા પરિવર્તનના મૂડમાં હતી અને ચોક્કસથી આજે દેશની અંદર પરિવર્તન આવવા જઈ રહ્યું છે.
ઓકે, પરિવર્તનની વાત કરી રહ્યા છે ભાઈ, શું લાગે છે આપને, પરિવર્તન કે પુનરાવર્તન?
ચોક્કસથી પુનરાવર્તન અને પરિવર્તન તો 2014થી જ દેશમાં થઈ ગયું છે અને વિપક્ષ છે ને એ ચૂંટણીને ક્યાંક ને ક્યાંક મેથેમેટિકની રીતે ગણ્યા જ કરે છે, વોટ બેંકની રાજનીતિ રીતે ગણ્યા કરે છે, પરંતુ ચૂંટણી એ મેથેમેટિક્સ નહીં, કેમેસ્ટ્રી છે અને એ કેમેસ્ટ્રી ફક્ત મોદીજી સાથે જનતાની બેસે છે અને એ જ કારણ છે કે ફરી એકવાર તમને હેટ્રિક દેખાશે.
ઓકે, મેથેમેટિક્સ કે પછી કેમેસ્ટ્રી, બેન શું અપેક્ષા છે આપને?
મેથેમેટિક્સ કે કેમેસ્ટ્રી કરતાં હું એ વાતમાં જઈશ ધ્વનિબેન કે જ્યારે 1858માં કોંગ્રેસ પક્ષની સ્થાપના થઈ હતી ત્યારે 1947 સુધી કોંગ્રેસને કોઈ સત્તાની લાલસા નથી કે કોઈ ખુરશીની લાલસા નથી. આ દેશના વિકાસ માટે, આ દેશની આઝાદી માટે થઈ અને કોંગ્રેસ પક્ષની સ્થાપના થઈ હતી. અને એ પછી પણ જ્યારે યુપીએ ગવર્મેન્ટ 10 વર્ષ મનમોહનજીની રહી ત્યારે પણ કોઈને ખુરશી કરતાં પણ લોકોના કામ કેવી રીતે કરવા, આજે પણ આજના જે અમારા કેમ્પેઇનમાં પણ તમે જોયું હશે કે અમે 5 ન્યાય લઈને ચાલ્યા છે.
હવે લાલસા છે, હવે ખુરશીની લાલસા છે, પહેલા નહોતી, હવે છે.
ખુરશી ને હવે પણ નથી. અને ધ્વનિબેન એ જ કહું છું કે માનનીય રાહુલ ગાંધીજીએ જ્યારે ન્યાય યાત્રા કરી કે ભારત જોડો ન્યાય યાત્રા, એમાં લોકોને મળ્યા અને લોકોની સાથેના જે પ્રશ્નો હતા એને અવાજ આપવાની કોશિશ કરી. અમારા આખા કેમ્પેનિંગમાં અમે 5 ન્યાય લઈને ચાલ્યા છે, એટલે હજી પણ અમે સત્તામાં આવીશું તો પણ અમારે માત્ર લોકોના કામ કરવા છે. અમને કોઈ
272 પ્લસ જશે,
298.
298. ચલો, ન્યાય યાત્રાની વાત કરી વિશાલભાઈ, રાહુલ ગાંધીએ જે કપડામાં વ્હાઇટ ટી શર્ટ ને બ્લુ જીન્સ, એ જ પહેરવેશ આખી ચૂંટણીમાં લોકસભામાં પ્રચારમાં આપણે એ જ જોયો છે, જે પહેરવેશમાં એ દેખાયા હતા ન્યાય યાત્રામાં. ફળશે કોંગ્રેસને?
ન્યાયયાત્રા જે કરી હતી એની અંદર ક્યાંક થોડો સપોર્ટિવ મળી રહેશે એમને, પરંતુ જે રીતેની બેઠકોની વાત કરી રહ્યા છે કે 272, તો 272 સુધી પહોંચવું થોડું અઘરું પડી જશે. તો એમને જે સીટો જે છે બસ 145થી 150 અને મેક્સિમમ 156 સીટ સુધી જવાની શક્યતા છે. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો થોડુંક રિઝલ્ટની અંદર, કાઉન્ટડાઉનની અંદર પણ કોંગ્રેસને જે ગઈ વખત કરતાં વોટિંગ માર્જિન જે છે એની અંદર ક્યાંક થોડો પ્લસ પોઈન્ટ અને બેનિફિટ મળવા જઈ રહેશે. એટલે ન્યાયયાત્રા કેટલી ફળશે એ તો અમને થોડાક સમયની અંદર ખબર પડશે, પરંતુ જે સીટોની વાત કરી કે સીટોની અંદર 150, 156 મેક્સિમમ કોંગ્રેસ એટલે કે ઇન્ડિયા ગઠબંધનને મળશે. એનાથી વધારના આંકડામાં ક્યાંક ExitPoll અને બીજી વસ્તુમાં જોવા જઈએ કે ક્યાંક જે સીટોનું માર્જિન જે છે એમાં થોડુંક ભારતીય જનતા પાર્ટીને પ્લસ સીટો છે, એટલે ગઈ વખત કરતાં ઇન્ડિયા એટલે મીન્સ કે કોંગ્રેસને થોડીક પ્રમાણમાં ઓછી સીટો અને 156 મેક્સિમમ સુધી મળવાની શક્યતા છે.
ઓકે જીતુભાઈ, ન્યાય યાત્રાની વાત થઈ રહી છે એટલા માટે જે રૂટ રાહુલ ગાંધીનો રહ્યો છે ત્યાં ફળશે ન્યાય યાત્રા?
હા, ત્યાં તો અસર થશે જ, પણ આખા દેશમાં આ વખતે કોંગ્રેસ ચૂંટણી લડી હોય, એટલે કે એનડીએની સામે ઇન્ડિયા ચૂંટણી લડી હોય એવું એક દેખાય છે. એક ફાયદો થવાનો છે જે બધા ભેગા થઈને લડ્યા છે આ વખતે, એટલે જે ભાજપને કદાચ ક્યાંય જ્યાં પણ લીડ મળતી હતી અથવા જ્યાં જીત મળતી હતી ઓછા માર્જિનથી, ત્યાં કદાચ ઇન્ડિયાને ફાયદો થવાની શક્યતા જોવાઈ રહી છે. અને અત્યાર સુધી જે સંગઠન બન્યું ત્યારથી જ કહેવાતું હતું કે આ લોકો સાથે નહીં ચાલે, નહીં ચાલે, પણ અત્યારે એ ચોક્કસ સાથે ચાલે છે. અને યુપીએની જે લાસ્ટ ટાઈમનો જે હતો એના કરતાં આ વખતે ઇન્ડિયા વધુ મજબૂતાઈથી આ ચૂંટણી જંગ લડ્યું છે, એટલે સારો દેખાવ કરશે. સત્તા પર આવવું હજુ એક સપનું હશે એ લોકો માટે ચોક્કસ. પ્રગતિબેન અને કોંગ્રેસના બીજા બધા સપનાઓ જોઈએ છે, પણ હાલ એ થોડુંક દૂર દેખાય છે મને, અને થોડીક ક્ષણોમાં હવે આપણે ખબર પણ પડી જશે.
ઓકે બેન, ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત જે બધા ભેગા થયા છે, એક થયા છે, શું એનડીએને અથવા તો ભારતીય જનતા પાર્ટીને નડશે?
ઇન્ડિયા ગઠબંધન છે ને એ એકચ્યુઅલી પ્રજા જાણે છે કે એ ઠગબંધન છે, એટલા માટે છે ને પ્રજાએ એ વોટિંગ એ રીતે કર્યું જ નથી, એટલા માટે 125 પણ ક્રોસ નહીં કરી શકે અને કોંગ્રેસ તો 50 પણ ટચ નથી કરી રહી. એ કારણ કે પ્રજાએ આપણને જોયા છે કે વોટ કેવી રીતે આપે છે અને જે લોકો પહેલાં એકબીજાના વિરુદ્ધમાં આટલા સ્ટેટમેન્ટ્સ આપતા હતા એ લોકો ભેગા થાય છે, એટલે એ ઠગબંધન જ છે, પ્રજા જાણી રહી છે.
બેન, ઇન્ડિયા ગઠબંધન જેના દમ પર ચૂંટણી લડી રહી છે કોંગ્રેસ, દેશની લગભગ હું ખોટી નથી તો 300 જેટલી બેઠકો એવી છે કે જ્યાં ગઠબંધન નથી કોંગ્રેસનું.
ધ્વનિબેન, જે આ વાત કરી રહ્યા છે ઠગબંધન, હું મહારાષ્ટ્રની ઇન્ચાર્જ પણ હતી. મારે કહેવું છે કે તો ત્યાં શિંદેજી સાથે તમે શું કર્યું, જેની ઉપર તમે આરોપો લગાવ્યા હતા કે 17,000 કરોડનો જેણે કૌભાંડ કર્યું છે અને બીજે દિવસે
નહીં, આ બેન, આ તો આરોપ પ્રત્યારોપ થઈ ગયા. મારો સવાલ એ હતો કે જ્યાં ગઠબંધન નથી કર્યું, જેમ કે રાહુલ ગાંધીની બેઠક, ત્યાં તો સામે લેફ્ટ ઊભા જ છે.
જ્યાં ગઠબંધન નથી થયું ને ધ્વનિબેન, ત્યાં સુધી પણ એ લોકોની એક જ ઈચ્છા છે કે આ દેશને આ મોંઘવારીના મારમાંથી દૂર કરવો છે. આ દેશને જે ખોટા વાયદાઓ આપી અને જે ખોટા મુંગેરીલાલના હસીન સપના જેવા લોકોની જનતાને જે આપ્યા છે આ છેલ્લા 9 વર્ષમાં, એનાથી દૂર કરવા છે અને આ દેશને ફરીથી લોકોના કામ કરી અને આ દેશને વિકાસ તરફ આગળ લઈ જવો છે. આ લોકો જે વિકાસની વાત કરી રહ્યા છે, 2014માં એ લોકો આવ્યા હતા.
બેન, એ તો બધી જૂની વાતો થઈ ને, એ બધી 2014, 2019, હવે 2024 આવી ગયું છે અને હવે બસ 2024માં ગણતરીની મિનિટો બાકી છે જ્યારે મતગણતરી શરૂ થઈ જશે. પહેલા પોસ્ટલ બેલેટની ગણતરી થશે અને બાદમાં ઈવીએમની થશે. જુહી.
બિલકુલ ધ્વનિ, માત્ર ને માત્ર 10 મિનિટ જેટલો સમય બાકી છે. કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. માત્ર 10 મિનિટ જેટલો સમય બાકી અને ત્યારબાદ પોસ્ટલ બેલેટથી મતગણતરીની શરૂઆત થઈ જશે. 10 મિનિટ બાદ ABP Asmita પર પ્રથમ વલણ આપ જોઈ શકશો. તમામ મત કેન્દ્રો પર સ્ટ્રોંગ રૂમ ખુલી ગયા છે, સ્ટ્રોંગ રૂમ ઓપન થઈ ચૂક્યા છે અને હવે 10 મિનિટનો સમય, 10 મિનિટની રાહ જોવાની છે. ટૂંક સમયમાં જ પોસ્ટલ બેલેટથી મતગણતરીની શરૂઆત થઈ જશે અને ત્યારબાદ ઈવીએમ ખુલશે. ઈવીએમથી મતગણતરીની ત્યારબાદ શરૂઆત થશે. સૌથી સચોટ, સૌથી ઝડપી અને સૌથી પહેલું પરિણામ ABP Asmita આપને બતાવશે. 10 મિનિટ જેટલો સમય બાકી. મતદાનના મહાપર્વનું મહાકવરેજ ABP Asmita આપના સુધી પહોંચાડશે. 10 મિનિટ બાદ પહેલું વલણ ABP Asmita પર આપ જોઈ શકશો. તમામ મત કેન્દ્રો પર સ્ટ્રોંગ રૂમ ખુલવાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત સહિત દેશની તમામ બેઠકોનું સૌથી ઝડપી પરિણામ ABP Asmita આપના સુધી પહોંચાડશે. 8360 ઉમેદવારોના ભાવિનો આજે ફેસલો થવાનો છે. ગુજરાતની 25 બેઠક પર 266 ઉમેદવારોના ભાવિનો ફેસલો થવાનો છે. માત્ર ને માત્ર 10 મિનિટ, 10 મિનિટ કરતા પણ ઓછો સમય બાકી અને ત્યારબાદ પહેલું વલણ ABP Asmita આપના સુધી પહોંચાડશે. દરેક રાઉન્ડ બાદ કોણ આગળ ચાલી રહ્યું છે, કયા ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે, કઈ પાર્ટી પાછળ ચાલી રહી છે, તમામે તમામ નાનામાં નાની જાણકારી ABP Asmita આપના સુધી પહોંચાડશે. ટૂંક સમયમાં જ પોસ્ટલ બેલેટથી મતગણતરીની શરૂઆત થઈ જશે.
આ ભાગે મને એવું લાગે છે કે આ બેઠક લોકસભાની અમારી ખેડાની બેઠકો 1500 જેટલો બૂથ અમારે 2037થી 1500 જેટલો બૂથ કોંગ્રેસમાં પ્લસ થશે અને 7 લાખ જેટલા વોટ આવશે અને અમે લગભગ 1.5 લાખ જેટલા વોટથી અમે જીતીશું આ બેઠક.
તો 542 બેઠક પર મતગણતરી હાથ ધરવામાં આવશે. 10 મિનિટ કરતા ઓછો સમય બાકી. સૌથી પહેલું અને સૌથી સચોટ પરિણામ ABP Asmita આપના સુધી પહોંચાડશે. પોસ્ટલ બેલેટની મતગણતરી પૂર્ણ થયા બાદ ઈવીએમથી મતગણતરી હાથ ધરવામાં આવશે અને તેમાં તમામ ઉમેદવારીના ભાવિનો આજે નિર્ણય આવી જશે. આખરે કોણ બનશે પ્રધાનમંત્રી તેને લઈ અને સૌથી મોટું કવરેજ, મહાકવરેજ ABP Asmita પર આપ જોઈ શકશો. રાજ્યના 26 મતગણતરી કેન્દ્રો પર છે, જ્યાં આગળ સવારે 8 વાગ્યાથી મતગણતરીની શરૂઆત થઈ જવાની છે. એના માટે હવે માત્ર ને માત્ર 10 મિનિટ કરતા ઓછો સમય બાકી છે. 25 મતગણતરી કેન્દ્રો પર પરિણામ આવવાના શરૂ થઈ જશે. 8360 ભાવિનો ફેસલો થશે. સહયોગી ધ્વનિ જોડાયા છે. જી ધ્વનિ.
જોઈ, ફટાફટ બધાનું એક ક્વિક રિએક્શન લઈ લઈએ, કેમ કે માત્ર 10 મિનિટનો સમય બાકી છે. રાજકીય વિશ્લેષકથી શરૂઆત કરીશું. વિશાલભાઈ, આપના આકલન મુજબ 543માંથી કેટલી બેઠક એનડીએને, કેટલી બેઠક ઇન્ડિયાને?
એનડીએને 348થી 350 અને ઇન્ડિયાને 150થી 156.
ઓકે, જીતુભાઈ?
હું પણ 350ની આજુબાજુ માનું છું અને બાકીની જે 147 બેઠકો કદાચ ઇન્ડિયાને ગઠબંધનને મળે અન્ય જે મોરચાઓ છે જે જોડાયા નથી, જે છેલ્લી ઘડીના તોડજાટવાળા છે, એ લોકો માટેની હું લગભગ 40-45 બેઠકો ગણું છું કે એવા જે પક્ષો છે કે જે લોકો હજુ નિર્ણય નથી કરી શકે કે અમારે કઈ બાજુ જવું, અને એવા એ લોકોની 44 જેટલી બેઠકો હું જોઉં છું.
ઓકે, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 26 26 બેઠક જશે ભાજપને કે શું છે આકલન?
ના, કોંગ્રેસનું ખાતું ખુલશે
ક્યાં?
બનાસકાંઠા અથવા તો બીજું આનંદ માટે બેની શક્યતા આપણે જોઈ રહ્યા છે કે બનાસકાંઠા અથવા તો આનંદમાં કોંગ્રેસનું ખાતું ખુલશે અને બાકીની જે 6 બેઠકો છે ત્યાં કોંગ્રેસનો ગ્રાફ વધશે. એટલે કે ભાજપ જે સત્તા માટેની જે લીડોની ને બધી જે વાત કરતી હતી ત્યાં કદાચ આ વખતે કોંગ્રેસ લડ્યું છે અને કોંગ્રેસ અસ્તિત્વમાં છે એ સાબિત થશે.
એક છેલ્લો સવાલ, ગાંધીનગરની લીડ વધારે હશે કે નવસારીની?
ચોક્કસ બંને પક્ષે અત્યારે તો લડાઈ ચાલી રહી હતી લીડ માટેની જ, અને એ બંને ભાજપના કાર્યકર્તાઓ પણ નક્કી નતા કરી શકતા કે અમારે કોને પક્ષે ખેંચવું. પણ હું માનું છું કે ગાંધીનગરની લીડ આ વખતે થોડીક માઇનસ રહેશે, નહીં માઇનસ રહેશે, કારણ કે CR પાટીલને એવું કહેવાય છે કે ત્યાં એને એક તરફી બધું વધારે મતદાન થયું છે. હું 7 લાખની લીડ ત્યાં જોઉં છું, અહીંયા 10 લાખની લીડના દાવો કરે છે, પણ કેટલી આવશે એ તો કદાચ, કારણ કે ગાંધીનગરનો મેં ડીપલી થોડોક અભ્યાસ ઓછો કર્યો છે.
વિશાલભાઈ, આપને પણ એ જ સવાલ, ગાંધીનગરની લીડ વધારે કે નવસારી?
નવસારીની લીડ ગાંધીનગર કરતાં વધારે રહેશે, કારણ કે CR પાટીલનો જે રીતે દબદબો રહ્યો છે સીટ ઉપર અને CR પાટીલના જે વોટિંગ જે કહીએ કે જે લોકોએ વોટ એમના તરફી જે થયેલા છે, તો એ મુજબ CR પાટીલની બેઠકમાં, નવસારીની બેઠકની અંદર લીડ વધારે રહેશે.
પરસોત્તમ રૂપાલાને અત્યારે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. રાજકોટ લોકસભા બેઠક કે જેની સૌથી વધારે ચર્ચા આ લોકસભા ચૂંટણીમાં થઈ છે અને કોણ જીતશે એની પર સૌની નજર છે. પરસોત્તમ રૂપાલા મૂળ અમરેલીના, સામે કેમ કે પરસોત્તમ રૂપાલાને ભાજપે ટિકિટ આપી એટલે પરેશ ધાનાણી કોંગ્રેસમાંથી લડવા માટે તૈયાર થયા અને પરેશ ધાનાણી, પરસોત્તમ રૂપાલા બંને કવિ હૃદય, બંને અમરેલીના વતની, બંને રાજકોટના ઉમેદવાર, પણ બંનેનું મત ક્ષેત્ર એટલે કે જ્યાં તેમણે મત આપ્યો એ અમરેલી લોકસભા બેઠક અને બંને વચ્ચે ખરાખરીનો જંગ જે ગઈકાલે ABP અસ્મિતાએ પત્રકારોનો પોલ કર્યો હતો. પત્રકારો કે જેમણે જમીની લેવલ ઉપર કામગીરી કરી છે, પત્રકારત્વ વર્ષો સુધી કર્યું છે, તેમનું માનવું છે કે 1 લાખની લીડ સાથે પરસોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા બેઠક ઉપર જીતી શકે છે. કેમ કે પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી વચ્ચે ખરાખરીનો જંગ એટલામાં છે, બંને દિગ્ગજ નેતા, પરસોત્તમ રૂપાલા પણ દિગ્ગજ નેતા, કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પાયાના જે નેતા, ચહેરા કહેવાય એ નેતા, અને બીજી તરફ પરેશ ધાનાણી કે જે નેતા વિપક્ષ રહી ચૂક્યા છે. અગાઉ અમરેલી બેઠક ઉપર પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી હરાવી પણ ચૂક્યા છે અને પોતાના પ્રચાર દરમિયાન સતત પરેશ ધાનાણીએ કહ્યું છે કે તેઓ પરસોત્તમ રૂપાલાને હરાવવા માટે સક્ષમ છે. એક છે કડવા પાટીદાર સમાજમાંથી તો એક છે લેઉવા પાટીદાર સમાજમાંથી, અને આ બેઠક ઉપર શું થશે એ એની ઉપર સૌની નજર છે, માત્ર ગુજરાત જ નહીં પણ દેશભરની નજર છે, કારણ કે દેશમાં પણ આ બેઠક ચર્ચાસ્પદ બેઠકોમાંની એક હતી. જુહી.
જી ધ્વની, માત્ર ને માત્ર 5 મિનિટનો સમય બાકી છે અને 5 મિનિટ બાદ પહેલા રૂઝાન આવવાના શરૂ થઈ જશે, પ્રથમ વલણ આવવાનું શરૂ થઈ જશે. સ્ટ્રોંગ રૂમ ખુલી ગયા.